ગુજરાત સૌરાષ્ટ્ર વિસ્તારનો એક ખતરનાક ગેંગસ્ટર જેનાથી જૂનાગઢ પોલીસ પણ ધ્રુસ્તી હતી હત્યા લૂંટપાટ ખંડણી ધામધમકી આ બધું તેના ડાબા હાથનો ખેલ હતો પોલીસ તેમને ચારે બાજુ શોધી રહી હતી પરંતુ તે કોઈના હાથે ચડતો ન હતો પરંતુ એક દિવસ ચાર મહિલા અધિકારી તેને ગિરફતાર કરવા માટે એક મિશન પર નીકળી તેઓને બાતમી મળી હતી કે આ ખતરનાક ગુંડો ગીરના જંગલમાં છુપાઈને બેઠો છે એટલે તેઓ તાત્કાલિક ત્યાં પહોંચી ગઈ અને પછી જુઓ શું થયું મિત્રો સૌરાષ્ટ્રના બોટાદ જિલ્લાના જંગલોમાં પ્રવેશે એન્ટીટેરિર સ્કોડે લૂંટ હત્યા અને અધિકારીઓ પર હુમલા કરવા સહિતના અનેક ગુનાઓમાં વોન્ટેડ એવા ખતરનાક ગેંગસ્ટરને પકડી પાડ્યો હતો આ ટીમ ઘણા સમયથી તેને શોધી રહી હતી પરંતુ સારી વાત એ છે કે આ ઓપરેશનને અંજામ આપનારી એટીએસની ટીમમાં ચાર મહિલા અધિકારીઓ સામેલ હતી જે આ મિત્રો સોશિયલ મીડિયા પર એક ફોટો વાયરલ થઈ રહ્યો છે જેમાં ચાર મહિલા અધિકારીઓ ઊભી છે અને ધરપકડ કરેલા વોન્ટેડ ગુનેગાર નીચે ડરીને બેઠો છે સોશિયલ મીડિયા પર લોકોએ તેને મહિલા સશક્તિકરણનું ઉદાહરણ ગણાવ્યું છે અને તે મહિલા અધિકારીઓની પ્રશંસા કરી રહ્યા છે અલ્લા રખા છે તેની સામે અનેક લૂંટના કેસ નોંધાયેલા છે તેણે અનેક વખત સરકારી અધિકારીઓ પર હુમલા પણ કર્યા છે અધિકારીઓના જણાવ્યા અનુસાર જુનાગઢના જંગલોમાં જ્યારે એટીએસની મહિલા અને આ ગુનેગાર સામ સામે આવ્યા ત્યારે તે થોડીવાર પણ ઊભો રહી શક્યો ન હતો પોતાનો જીવ બચાવવા માટે તે તરત જ ઘૂંટણીએ પડી ગયો હતો આ પછી મહિલા અધિકારીઓએ તેની ધરપકડ કરી હતી અને મોટી સફળતા તરીકે જોવામાં આવી રહી છે ખંડણીના અનેક કેસમાં સામેલ આ ગુનેગાર ઘણા દિવસોથી પોલીસ માટે માતાનો દુખાવો બની ગયો હતો અલ્લા રખા ગયા વર્ષે પેરોલ પણ છૂટ્યા બાદ ફરાર થઈ ગયો હતો આ પછી તે ફરીથી અનેક ગુનાહિત ઘટનાઓમાં સંડોવાયેલો હતો ગુના કર્યા બાદ તે જંગલમાં છુપાઈ જતો હતો જેના કારણે પોલીસને તેને પકડવામાં ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો હતો આ પછી કેસ એટીએસને ચોંકવામાં આવ્યો હતો જે ચાર મહિલા અધિકારીઓએ સફળતાપૂર્વક પૂર્ણ કર્યો હતો મહિલા આઈપીએસની ટીમને તાજેતરમાં એટીએસમાં સામેલ કરવામાં આવી હતી તેઓના નામ છે સંતોષબેન ઓડેદરા નિમિતિકા ગોહિલ અરુણાબેન ગામિતી અને સંકુતલા માલ એવું ન હતું કે ઓપરેશન સરળ હતું મહિલાઓને જાણકારો પાસેથી કેટલાક ઇનપુટ મળ્યા હતા બાતમીદારોએ જણાવેલા સ્થળ પહોંચવા માટે ચારે મહિલા અધિકારીઓને ગાઢ જંગલમાં દોઢ કલાક સુધી ચાલવું પડ્યું હતું સતર્કતા જાળવવા અને તેની હાજરી છુપાવવા માટે વાહનોનો ઉપયોગ પણ કરવામાં આવ્યો ન હતો રાત્રે જંગલમાં પહોંચીને આ અધિકારીઓ સવારની રાહ જોતા હતા અને પછી ગુનેગાર પર હુમલો કર્યો હતો ગુનેગાર અલ્લા રખા પાસે ન તો મોબાઈલ ફોન હતો કે ના કોઈ કાર તેણે ઘોડાનો ઉપયોગ કર્યો હતો આ રીતે તે ચાર બહાદુર મહિલા પોલીસ અધિકારીએ તેની ધરપકડ કરી હતી મિત્રો તમે આ બાબતે શું કહેવા માગો છો નીચે કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો લોકોને દેખાડો